પશ્ચિમી વિક્ષોભ જે મજબૂત આવવાની ધારણા હતી તે મધ્યમ કક્ષાનું આવવાની શક્યતા રહેશે અને અરબી સમુદ્રનો ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજના કારણે કંઈક વાતાવરણ બદલાવ આવશે. બેથી પાંચ ફેબ્રુઆરીમાં વાતાવરણમાં પલટો આવવાની શક્યતા રહેશે, પરંતુ હવે લગભગ કોઈક મોટું માવઠું થવાની શક્યતા કદાચ ન પણ થઈ શકે. પરંતુ આમ છતાં જોવા જઈએ તો લગભગ સૌરાષ્ટ્રના ભાગો, જૂનાગઢના ભાગો, સૌરાષ્ટ્રના મધ્ય ભાગો અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં હળવા છાંટા કે વરસાદની શક્યતા રહેશે. કોઈ ઠેકાણે પાંચ એમએમ જેવો વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે અને લગભગ રાજ્યના ઘણા ભાગમાં વાદળ વાદળો આવવાની શક્યતા રહેશે, વાદળ વાયુની શક્યતા રહેશે. એટલે વિષમ હવામાનની વિપરીત અસરના કારણે પાકમાં રોગ આવવાની શક્યતા વધી જતી હોય છે ઊભા કૃષિ પાકોમાં. અને ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહથી પુનઃ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. માર્ચ એપ્રિલમાં વારંવાર હવામાનમાં પલટા આવી શકે. જે પશ્ચિમી વિક્ષોભ મજબૂત આવવાની ગણતરી હતી તે કદાચ ન પણ આવી શકે અને માવઠાની માવઠું જે છે એની તીવ્રતા ઘટી પણ જઈ શકે, કારણ કે હવે અરબી સમુદ્રનો ભેજ, બંગાળનો ઉપસાગરનો ભેજ અને સાયક્લોનિક સર્ક્યુલેશન જે બંગાળની આસપાસ બને છે તેના કારણે કંઈક ભેજ આવી શકે. એટલે જે વધુ પડતું માવઠું થવાની શક્યતા અત્યારે હાલ તો જણાતી નથી. કદાચ અરબી સમુદ્ર ભેજ બંગાળ ઉપસાગરના ભેજના કારણે આવી શકે, પરંતુ લગભગ જૂનાગઢના ભાગો, મધ્ય સૌરાષ્ટ્રના ભાગો અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં અસર થઈ શકે, કારણ કે ઘણા ભાગમાં વાદળો આવી શકે અને ઘણા ભાગમાં વિષમ હવામાન થઈ શકે. આ વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ઊભા કૃષિ પાકોમાં રોગ આવતો હોય સામાન્ય છે. જેમાં જીરામાં ખાસ કરીને કાળીઓ અને ચરમી, જેને અલ્ટરનિયા બંસાઈ નામની ફૂગ ગણવામાં આવે છે. જો ઘઉં જો મોડા વાવેલા હોય, અત્યારે ઘઉં ઊભા હોય તો એમાં ગાભમારાની ઈયળની ગાભમારાની ઈયળની શક્યતા રહેતી હોય છે. મકાઈ જો ઊભી હોય તો એમાં લીલી ઈયળની શક્યતા રહેતી હોય છે. જુવારમાં જો બીજ આવી ગયું હોય, બીજ દાણાની અંદર બીજ આવ્યું હોય તો એમાં એમાં મીજલી ઈયળની શક્યતા રહેતી હોય છે. રજકો છે એમાં લીલી ઈયળ ફેબ્રુઆરીના અંતથી લગભગ જો હવામાનમાં વારંવાર પલટા આવે તો એમાં લીલી ઈયળની શક્યતા રહેતી હોય છે. તુવર તો હવે લગભગ કાપણી થવાની શક્યતા છે, પણ કોઈ તુવર જો ઊભી હોય મોડી વાવેલી તો લીલી ઈયળ અને સિંગ માખીની શક્યતા રહેતી છે રહેતી હોય છે. ચણામાં લીલી ઈયળ, દિવેલામાં ડોળવા કોળી ખાનાર ઈયળ, કસુંબામાં કસુંબીમાં લીલી ઈયળ, રાઈ સરસવમાં મોડી જો રાયડો વાવ્યો હોય રાઈ સરસવ તો એમાં મોલો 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 ઉપદ્રવ રહેતો હોય છે. અને જીરું, ધાણા વરિયાળીમાં પણ મોલો મોલોની શક્યતા રહેતી હોય છે. હવે રાયડામાં મસી પણ પડશે. કોબીજ ફ્લાવરમાં હીરા ફૂલું અથવા પાન ખાનારી ઈયળની શક્યતા રહેતી હોય છે. રીંગણ, ટામેટી, મરચીમાં ફેબ્રુઆરીમાં લીલી ઈયળની શક્યતા રહેતી હોય છે. અને જો અત્યારે હાલ વિષમ હવામાનની વિપરીત અસર થાય તો રીંગણની ડૂક અને ફળ કોરી ખાનારી ઈયળની શક્યતા રહેતી હોય છે. બટાટામાં પાન ખા પાન ખાનારી ઈયળની શક્યતા રહેતી હોય છે અને ડુંગળીમાં થ્રિપ્સ એક જાતની જીવાતની શક્યતા રહેતી હોય છે. હવે બાગાયતી પાકોમાં જોઈએ તો ચીકુ હોય તો કળી કોરી ખાનારી ઈયળની શક્યતા રહેતી હોય છે. કેળમાં જો ગરમી રહે તો થ્રિપ્સની શક્યતા રહેતી હોય છે. લીંબુમાં પાન કોરી ખાનારી ઉપદ્રવ રહેતો હોય છે ફેબ્રુઆરીમાં અને નારિયેળીમાં કાળા માથાવાળી ઈયળની શક્યતા રહેતી હોય છે. બોર જો મોડા હોય, મોડા ફળ આવે હોય બોરમાં, કોઈ ઘણા બોરમાં ફળ આવી ગયા છે, ઘણા ફળ જેમ કંઈ કદાચ મોડા હોય તો એમાં ફળ મોખી તેમજ ફળ ફળ કોરી ખાનારી ઈયળની શક્યતા રહેતી હોય છે. આમાં લગભગ કોઈ કારણસર મોડું મોડા ફળ આવતા હોય અથવા મોડું વાવેતર થયું હોય તેમાં આ શક્યતા, જેમ કે તુવર પાક છે, બોરનો પાક છે, તેમાં વિશેષ આવી અસરની શક્યતા રહેતી હોય છે. જી.